જય હિન્દ મિત્રો. Income Certificate એટલે કે આવકના દાખલાને ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે કઢાવવો તે આપણે આજના વિડીયોમાં જોઈશું. તે અંગેના કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તે પણ આપણે જાણીશું. તે પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોવ તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, ગમે તો કમેન્ટ કરજો તેમજ શેર કરજો. સૌપ્રથમ આવકના દાખલા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તે આપણે જોઈશું. સરનામાના પુરાવા તરીકે કોઈપણ એક ડોક્યુમેન્ટ આમાંથી ફરજિયાત જોઈશે, જેમ કે રાશન કાર્ડ, વીજળી બિલ, પાણીનું બિલ જે 3 મહિના કરતાં જૂનું ન હોવું જોઈએ, gas connection, bank passbook, post office અકાઉન્ટનું statement અથવા તો પાસબુક, ડ્રાઇવિંગ લાયસન્સ તેમજ પીયુસી એટલે કે સરકારી photo ID card, service photo ID card હોવું જરૂરી છે. જ્યારે ઓળખના પુરાવા તરીકે આપ ચૂંટણી card, Aadhaar card, PAN card, passport તેમજ માન્ય શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરેલા ઓળખ કાર્ડને રજૂ કરી શકો છો. આટલા ડોક્યુમેન્ટમાંથી કોઈપણ એક ડોક્યુમેન્ટ ફરજિયાત છે. આવકના પુરાવા તરીકે નીચેમાંથી કોઈપણ એક ડોક્યુમેન્ટ આપવું ફરજિયાત છે, જેમ કે એમ્પ્લોય સર્ટિફિકેટ, પગારદાર હોય તો ફોર્મ 16Aનો છેલ્લા 3 વર્ષથી આઈટીઆર, જો વ્યવસાય હોય તો 3 વર્ષનો આઈટીઆર તેમજ તલાટી સમક્ષ ઘોષણા એટલે કે સેવા સંબંધિત હોવું જરૂરી છે. આવકનો દાખલો બે રીતે કઢાવી શકીએ છીએ, એક ઓનલાઈન, બીજું છે ઓફલાઈન. જો મિત્રો, તમારે ઓફલાઈન અરજી કરવી હોય તો સૌપ્રથમ બધા જ ડોક્યુમેન્ટ ભેગા કરી લેવાના રહેશે. ત્યારબાદ તમારે તાલુકા પંચાયત અથવા મામલતદાર કચેરીએ જવાનું રહેશે અને ત્યાંથી તમને એક ફોર્મ અપાશે, જે ફોર્મ ભરીને તમારે ડોક્યુમેન્ટ સાથે જોડવાના રહેશે. ત્યારબાદ કર્મચારી તમારા દસ્તાવેજને ચકાસીને ફોટો પાડશે અને સહી સિક્કા કરીને થોડા જ સમયમાં તમને આવકનો દાખલો મળી જશે. તેમજ હવે આપણે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તે જોઈશું. ઓનલાઈન અરજી કરવા માટે તમારે ww.digitalgujarat.government.in વાળી વેબસાઇટ ઉપર આવી જવાનું રહેશે. એટલે કે ડિજિટલ ગુજરાતના પોર્ટલ ઉપરથી તમે આવકનો દાખલો ઓનલાઈન કઢાવી શકો છો. અહીંયા તમારે સૌપ્રથમ જો રજિસ્ટ્રેશન ન હોય તો રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આપણે સૌપ્રથમ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરીશું. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી તેમજ પાસવર્ડ એડ કરીને તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર કે ઈમેલ આઈડીથી લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ આપણી સામે આપણી પ્રોફાઇલ ઓપન થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો કે અહીંયા અલગ અલગ પ્રકારની તમામ સર્વિસ આપવામાં આવેલી છે. આપણે અહીંયા Income Certificate ઉપર ક્લિક કરીશું. અહીંયા તમને જરૂરી તમામ સૂચનાઓ આપવામાં આવેલી છે. કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તે પણ અહીંયા દર્શાવવામાં આવેલું છે.
આપણી સામે ફોર્મ ઓપન થઈ ચૂક્યું છે. અહીંયા તમારે તમારી દરેક ડિટેલ ફિલ કરવાની રહેશે. કયા મહત્ત્વથી તમે Income Certificate મેળવવા માગો છો તે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારી દરેક ડિટેલ અહીંયા ફિલઅપ કરીને તમારા જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ આ ફોર્મને સબમિટ કરશો એટલે તમારો એક એપ્લિકેશન નંબર જનરેટ થશે. આ એપ્લિકેશન નંબર થ્રુ તમે તમારું એપ્લિકેશનનું સ્ટેટસ ચેક કરી શકો છો, જે થોડા જ દિવસમાં તમારો આવકનો દાખલો જનરેટ થઈને તમે ઓનલાઈન ડાઉનલોડ પણ કરી શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જરૂરથી લાઇક કરજો તેમજ શેર કરજો.